મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ભગવાન જગન્નાથ જગન્નાથજીની રથયાત્રા વિશેની આ અજબ ગજબ વાતો તમે નહીં જ જાણતા હોય. જગન્નાથપુરીની યાત્રા વિશે આપણે ખૂબ જ ઓછી વાતો જાણતા હોઈએ છીએ. આ નગરી જેટલી જૂની છે એટલી જ તેની વાતો અને તેની સાથે જોડાયેલી રથયાત્રાની વાતો પણ રસપ્રદ છે. મંદિરનો ઝંડો. જગન્નાથપુરી મંદિરમાં ઉપર લગાવવામાં આવેલ ઝંડો હંમેશા હવાની વિપરીત દિશામાં જ લહેરાતો દેખાય છે. પુરીમાં હવાનો રૂખ દિવસના સમયે હવા સમુદ્રથી જમીન તરફ આવે છે અને સાંજના સમયે તેનાથી ઉલટું હોય છે, પરંતુ પુરીમાં તેનાથી ઉલટું જ હોય છે. સુદર્શન ચક્ર. પુરીમાં તમે કોઈપણ જગ્યાએ ઊભા રહો તો તમે મંદિરની ઉપર લગાવવામાં આવેલ સુદર્શન ચક્રને જોશો તો હંમેશા તમારી સામે જ લાગેલું દેખાશે. પુરીમાં પક્ષી. જગન્નાથ મંદિરની ઉપર પક્ષી ઉડતા નથી દેખાતા. જગન્નાથપુરીનો પ્રસાદ, સાગરની ધ્વનિ, કળયુગનું પવિત્ર ધામ છે જગન્નાથપુરી. હિન્દુ ધર્મની પૌરાણિક માન્યતાઓમાં ચાર ધામોમાં એક યુગનું પ્રતીક માનવામાં આવે છે. આ પ્રકારે કળયુગને પવિત્ર ધામ જગન્નાથપુરી માનવામાં આવે છે. તે ભારતના પૂર્વ ઓરિસ્સા રાજ્યમાં સ્થિત છે, જેનું પુરાતન નામ પુરુષોત્તમપુરી, નીલાંચન શંખ અને શ્રી ક્ષેત્ર પણ છે. ઓરિસ્સા કે ઉત્કલ ક્ષેત્રમાં પ્રમુખ દેવતા ભગવાન જગન્નાથ છે. એવી ધાર્મિક માન્યતા છે કે ભગવાન જગન્નાથની મૂર્તિ રાધા અને શ્રી કૃષ્ણનું યુગલ સ્વરૂપ છે. શ્રી કૃષ્ણ ભગવાન જગન્નાથનો જ અંશ છે, એટલા માટે ભગવાન જગન્નાથને જ પૂર્ણ ઈશ્વર માનવામાં આવે છે. નવમા દિવસે પાછા ફરે છે ભગવાન જગન્નાથ. ભગવાન જગન્નાથની આ રથયાત્રા અષાઢ શુક્લ પક્ષ દ્વિતીયથી શરૂ થાય છે. આ યાત્રા મુખ્ય મંદિરથી શરૂ થઈ બે કિલોમીટર દૂર સ્થિત ગુડીચા મંદિર ઉપર સમાપ્ત થાય છે, જ્યાં ભગવાન જગન્નાથ સાત દિવસ સુધી વિશ્રામ કરે છે અને અષાઢ શુક્લ દશમના દિવસે ફરી પાછા યાત્રા કરી મુખ્ય મંદિરે પાછી પહોંચે છે. તેને બહુડા યાત્રા કહેવાય છે. જગન્નાથ યાત્રા એક મહોત્સવ અને પર્વના રૂપ જ આખા દેશમાં માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ રથયાત્રાને માત્ર રથના શિખર દર્શનથી જ વ્યક્તિ જન્મ મરણના બંધનથી મુક્ત થઈ જાય છે. સ્કંદ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે કે અષાઢ માસમાં પુરી તીર્થમાં સ્નાન કરનારને બધા જ તીર્થના દર્શન પુણ્ય પ્રાપ્ત થાય છે અને ભક્તને શિવલોકની પ્રાપ્તિ થાય છે.
આ છે ભગવાન જગન્નાથની સાથે જોડાયેલી વાર્તાઓ. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્ર ત્રણેય રથના નારિયેળના લાકડામાંથી બનાવવામાં આવે છે. આ લાકડાનું વજન અન્ય લાકડાની સરખામણીમાં હલકું હોય છે અને તેને આસાનીથી ખેંચી શકાય છે. ભગવાન જગન્નાથના રથનો રંગ લાલ અને પીળો હોય છે અને તે અન્ય રથોથી આકારમાં મોટો પણ છે અને રથ બલભદ્ર અને સુભદ્રાન પાછળ હોય છે. ભગવાન જગન્નાથના રથના અનેક નામ જેવા કે ગરુડધ્વજ, કપિધ્વજ, નંદીઘોષ વગેરે છે. આ રથના ઘોડાનું નામ શંખ, બલાહક, શ્વત અને હરિદ્વાશ્વ છે, જેનો રંગ સફેદ હોય છે. આ રથના સારથીનું નામ દારૂક હોય છે. ભગવાન જગન્નાથના રથ પર હનુમાનજી અને નરસિંહ ભગવાનનું પ્રતીક હોય છે. તે સિવાય ભગવાન જગન્નાથના રથ ઉપર સુદર્શન સ્તંભ પણ હોય છે. આ સ્તંભ રથની રક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. આ રથના રક્ષક ભગવાન વિષ્ણુના વાહન પક્ષરાજ ગરુડ છે. રથની ધ્વજા અર્થાત ઝંડો ત્રિલોકવાહિની કહેવાય છે. રથને જે રસ્સીથી ખેંચવામાં આવે તે શંખચૂડ નામથી ઓળખવામાં આવે છે. તેના સોળ પૈડા હોય છે અને ઊંચાઈ તેર મીટર સુધી હોય છે. તેમાં લગભગ અગિયારસો મીટર કાપડનો રથને ઢાંકવા ઉપયોગ લેવામાં આવે છે. હવે આવો જાણીએ આ રીતે શરૂ થઈ હતી રથયાત્રાની પરંપરા. ઓરિસ્સાના પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવાની પરંપરા ઘણી જૂની છે. આ રથયાત્રા સાથે જોડાયેલી અનેક કિંવદંતીઓ, લોકકથાઓ પણ પ્રચલિત છે. તે પ્રમાણે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવાની પરંપરા રાજા ઇન્દ્રદ્યુમ્ને શરૂ કરી હતી. આ કથા આપણે આ વિડીયોમાં સંક્ષેપ પ્રકારમાં જાણીએ. કળિયુગના શરૂઆતના સમયમાં માલવ દેશ ઉપર રાજા ઇન્દ્રદ્યુમ્નનું શાસન હતું. તે ભગવાન જગન્નાથનો ભક્ત હતો. એક દિવસ ઇન્દ્રદ્યુમ્ન ભગવાનના દર્શન કરવાની નીલાંચલ પર્વ ઉપર ગયા. તેને ત્યાં દેવ મૂર્તિના દર્શન ન થયા. નિરાશ થઈને જ્યારે પાછા આવવા લાગ્યા ત્યારે ભવિષ્યવાણી થઈ કે ખૂબ જ જલ્દી ભગવાન જગન્નાથ મૂર્તિના સ્વરૂપમાં ફરી ધરતી ઉપર આવશે. આ સાંભળી તે ખુશ થયો. એકવાર જ્યારે ઇન્દ્રદ્યુમ્ન પરીના સમુદ્ર તટ ઉપર ફરી આવ્યો ત્યારે તેને સમુદ્રમાં લાકડાના બે વિશાળ ટુકડા તરતા દેખાયા. ત્યારે તેને ભવિષ્યવાણી યાદ આવી અને વિચાર્યું કે આ લાકડામાંથી જ ભગવાનની મૂર્તિ બનાવશે. ત્યારે ભગવાનની આજ્ઞાથી દેવતાઓ શિલ્પ વિશ્વકર્મા ત્યાં બઢઈના રૂપમાં આવ્યા અને તેને લાકડામાંથી ભગવાનની મૂર્તિઓ બનાવવા માટે રાજાને કહ્યું. રાજાએ તરત જ હા પાડી દીધી. ત્યારે બઢઈના રૂપમાં વિશ્વકર્માએ એની શરત રાખી કે મૂર્તિનું નિર્માણ એકાંતમાં કરશે અને જો કોઈ ત્યાં તે આવે તો કામ અધૂરું છોડી ચાલ્યા જશે. રાજાને શરત માની લીધી. ત્યારે વિશ્વકર્માએ ગુડિંચા નામના સ્થળે મૂર્તિ બનાવવાનું કામ શરૂ કર્યું. એક દિવસ ભૂલશહ રાજા બળેને મળવા પહોંચી ગયો. તેમને જોઈ વિશ્વકર્મા ત્યાંથી અંતર્ધાન થઈ ગયા અને ભગવાન જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ અધૂરી રહી ગઈ. ત્યારે ભવિષ્યવાણી થઈ કે ભગવાન આ રૂપમાં જ સ્થાપિત થવા માંગે છે. ત્યારે રાજા ઇન્દ્રમુખે વિશાળ મંદિર બનાવ્યું અને તે ત્રણેય મૂર્તિઓને ત્યાં સ્થાપિત કરી. ભગવાન જગન્નાથે મંદિર નિર્માણના સમયે રાજા ઇન્દ્રદ્યુમ્ને બતાવ્યું હતું કે તેઓ વર્ષમાં એકવાર પોતાની જન્મભૂમિ ચોક્કસ આવશે. સ્કંદ પુરાણના ઉત્કલખંડ પ્રમાણે ઇન્દ્રદ્યુમ્ને અષાઢ શુક્લ પક્ષ દ્વિતીયાના દિવસે પ્રભુએ તેમની જન્મભૂમિ જવાની વ્યવસ્થા કરી. ત્યારથી આ પરંપરા રથયાત્રાના રૂપમાં ચાલી આવે છે. એક અન્ય મત પ્રમાણે સુભદ્રાએ દ્વારકા દર્શનની ઈચ્છા પૂરી કરવા માટે શ્રી કૃષ્ણ અને બલરામે અલગ અલગ રથોમાં બેસાડી યાત્રા કરી હતી. સુભદ્રાની નગર યાત્રાની યાદમાં આ રથયાત્રા પુરીમાં દર વર્ષે યોજાય છે. રથયાત્રામાં એટલા માટે નથી હોતો રૂકમણી અને રાધાનો રથ. વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાના અલગ અલગ રથોમાં વિરાજિત કરી નગર ભ્રમણ કરવાની પરંપરા છે. અહીં આ વાત વિચારણીય છે કે શ્રીકૃષ્ણની સાથે રાધા કે રૂકમણીનો રથ શા માટે નથી હોતો? તેનો જવાબ હિન્દુ પૌરાણિક કથાઓમાં મળે છે, જે આ પ્રમાણે છે. એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નજીકમાં જ રૂકમણી પણ સૂઈ રહી હતી. નિંદ્રા દરમિયાન શ્રી કૃષ્ણએ રાધાનું નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણી અચંબિત થઈ. સવાર થતાં જ રૂકમણીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું નથી ભૂલતા. ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકા બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો આઠ રાણીઓ રોહિણી માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલાયા કે જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ના પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું, કોઈએ અંદર પ્રવેશવા ના દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. શા માટે ઓગળવા લાગ્યા ભગવાન જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રા? સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે શ્રી કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે કૃષ્ણ ભગવાને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. આ કારણ છે કે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથને શ્રી કૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપ માની તેમની સાથે ભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાષ્ઠ અર્થાત લાકડાની મૂર્તિઓ સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. એટલા માટે ગુડીચા મંદિરને કહે છે બ્રહ્માલોક. ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અષાઢ શુક્લ બીજના તિથિ રોજ કાઢવામાં આવે છે. આ યાત્રા ગુડીચા મંદિર સુધી જઈને આવે છે. એવી માન્યતા છે કે ગુડીચા મંદિરમાં દેવતાઓના શિલ્પી વિશ્વકર્મા ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીની મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એટલા માટે ગુડીચાને બ્રહ્મલોક અર્થાત જનકપુરી પણ કહેવામાં આવે છે. રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ થોડો સમય આ મંદિરમાં વિતાવે છે. આ સમયે ગુડીચા મંદિરમાં ભવ્ય મહોત્સવ મનાવવામાં આવે છે. આ પ્રકારે ગુડીચા નગરમાં જઈને ભગવાન વિંદુ તીર્થના તટ ઉપર સાત દિવસ સુધી નિવાસ કરે, કારણ કે પ્રાચીન કાળમાં તમને રાજા ઇન્દ્રદ્યુમ્ને એવું વરદાન આપ્યું કે હું તમારા તીર્થના કિનારે પ્રતિ વર્ષ નિવાસ કરીશ. મારે ત્યાં રહેવા માટે બધા તીર્થ તેમાં નિવાસ કરશે. આ તીર્થમાં વિધિપૂર્વક સ્નાન કરી જે લોકો સાત દિવસ સુધી ગુડીચા મંડપમાં બિરાજમાન મારું બલરામ અને સુભદ્રાના દર્શન કરશે તેઓ મારી કૃપા પ્રાપ્ત કરશે. ગુડીચા મંડપથી રથ ઉપર બેસી દક્ષિણ દિશા તરફ આવતા શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાના દર્શન કરે તે મોક્ષનો ભાગી બને. ધર્મગ્રંથો પ્રમાણે જે દરરોજ સવારે ઉઠી આ પ્રસંગનો પાઠ કરે, સાંભળે તે પણ ભગવાન વિષ્ણુની કૃપાથી ગુડીચા મહોત્સવના ફળ સ્વરૂપ વૈકુંઠ ધામમાં જાય છે. ભગવાનનો ભોગ તૈયાર કરવા માટે પાંચસો મુખ્ય રસોઈયા હોય છે, ત્રણસો સહાયક રસોઈયા હોય છે. ભગવાનનો ભોગ ક્યારેય નકામો જતો નથી, વેડફાતો નથી. તેને એક લાખ માણસોથી લઈ વીસ લાખ માણસોમાં વહેંચી શકાય એટલો હોય છે. ભગવાનને ધરાવતા માટે છપ્પન પ્રકારના ભોગ તૈયાર કરવામાં આવે છે. જગન્નાથપુરીના રથોને સજાવવા અનેક મહિનાઓ અગાઉ તૈયારી શરૂ કરવામાં આવે છે, જે વર્ષોથી એક જ પ્રકારે રથ તૈયાર થાય છે. તો બોલો જગન્નાથ ભગવાનની જય. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. શ્રી જગન્નાથપુરીનો ઇતિહાસ તમને કેવો લાગ્યો એ વિડીયોમાં જણાવો. વધારેથી વધારે લોકો સાથે શેર કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર અને જય જગન્નાથ.